બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ સફળતાપૂર્વક "તેરે શહર મેં V two point zero" મોટરસાયકલ રાઇડનું સફળ આયોજન કર્યું. બાઇકર્સ ક્લબ અમદાવાદ એમ્બેસીએ મોટુલ ઇન્ડિયાના સહયોગથી "તેરે શહેર મેં V two point ઝીરોનું સફળ આયોજન કર્યું હતું. આ કાર્યક્રમનો ઉદ્દેશ ટ્રાફિક અને માર્ગ સલામતી વિશે જાગૃતતા ફેલાવવાનો હતો. આ કાર્યક્રમની શરૂઆત સવારે છ વાગે સિંધુભવન રોડ, ગોટીલા ગાર્ડનથી ગિફ્ટ સિટી ગાંધીનગરની સફર સુધીની હતી, જ્યાં બાઇકર્સે તેમની મોટરસાયકલની અલગ અલગ શ્રેણીઓ રજૂ કરી હતી તથા માર્ગ સલામતી પ્રત્યે તેમની એકજૂટતા દર્શાવી હતી. બાઇકર્સે ગોટીલા ગાર્ડનથી શરૂ કરીને પકવાન ક્રોસ રોડ, ગોતા, વૈષ્ણોદેવી, અડાલજ છ સર્કલથી ગિફ્ટ સિટીની સફર કરી હતી, જે દરમિયાન તેમણે માર્ગ સલામતીનો સંદેશો પણ આપ્યો હતો.
મારું નામ રચના વોરા છે ને હું અમદાવાદ અહીંયા નરોડાથી છું અને અ, લગભગ દસ બાર વર્ષથી હું બાઇક રાઇડ કરું છું અને અ, ઘણા બધા ઓલ ઇન્ડિયા પણ કરેલું છે અને વર્લ્ડ રેકોર્ડ પણ કરેલો છે. મેં ચારધામમાં જે છે, ઉત્તરાખંડના ચારધામ જે છે, I am the first female rider જેણે ચારધામ કમ્પ્લીટ કર્યા છે. ઇવન સેન્ટ્રલ ગવર્મેન્ટ સાથે આખું જ ઓલ ઇન્ડિયા પણ મેં કમ્પ્લીટ કર્યું છે with army and police escort. અ, જે બી રોડ અકસ્માતો થાય છે, આખા આપણે ઇન્ડિયાની વાત કરીએ, આમ તો વર્લ્ડ વાઇડ વાત થાય, પણ ઇન્ડિયાની જેમ કે વાત કરીએ કે અ, અમારી જે રાઇડર્સ જે છે, જે ઓલવેઝ સેફ્ટી ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છે, ફૂલ ગિયર્સમાં જ રાઇડ કરતા હોઈએ છે, તો કદાચ અ, અમારાથી વધારે કોઈ અવેરનેસ અમને નથી લાગતું કે કોઈ સ્પ્રેડ કરી શકશે, અવેરનેસ લાવી શકશે. સો એ જ અમે નાનો એક હેતુથી અ, આ અમારા છે જે ફાઉન્ડર છે, જે બાઇકર્સ ક્લબ છે, જેમાં લગભગ અ, દસ હજારથી પણ વધારે બાઇકર્સ આ ક્લબની અંદર છે નેટવર્કમાં. અને એમને એક એમને પણ એમને જે એક આ અ, છે, એમનું વિઝન છે કે ભાઈ, આખા ઇન્ડિયામાં આટલા બધા રાઇડર્સ છે તો આપણે બધા સાથે મળીને એક રોડ સેફ્ટી અવેરનેસ માટેની એક અ, આયોજન કરીએ, રેલીનું આયોજન કરીએ. તો આજે એની અંદર અમે રોડ સેફ્ટી માટે સ્પેશિયલી એનો મોટો છે અમારો કે અમે જેટલું બની શકે એટલું સ્પ્રેડ કરીએ.
આ ગોટીલા ગાર્ડન અહીંયાથી અમે લોકો ગાંધીનગર the royal king restaurant છે, ત્યાં લગભગ પાંત્રીસેક કિલોમીટરની રાઈડ થશે.
મારું નામ રાહુલ મહેતા છે. I am the founder of Bikers Club Network pan India, and જે રીતે રચનાએ કીધું એ રીતેથી આખા ઇન્ડિયામાં અમે લોકો રોડ સેફ્ટી અવેરનેસનો આ કેમ્પેન ચલાવી રહ્યા છે, and all thanks to Motul team, Motul રવિભાઈ, જે પેન ઇન્ડિયામાં અમને સપોર્ટ કરે છે. એન્ડ આ એક એવી મુહિમ અમે ક્રિએટ કરવા માંગીએ છીએ કે જે રોડ સેફ્ટીમાં એક્સિડન્ટ્સને બધા ઘણા થતા હોય છે, લોકો રાઇડિંગ ગિયર્સ વગર ચાલતા હોય છે, એને રાઇડિંગ ગિયર્સ પ્રમોટ કરવા માટે અને રોડ સેફ્ટી પ્રમોટ કરવા માટે કરી રહ્યા છે. પ્લસ એક રાઇડિંગ બ્રધરહુડ, જે યુનિટી જે છે એ ક્રિએટ કરવા માટે અમે લોકો આ એક તરીકેથી રેલી કરી રહ્યા છે. આજે આઠ સિટીઝમાં થઈ રહી છે. ટોટલ આજે ચૌદસો રાઇડર્સની રેલી થઈ રહી છે ટોટલ આઠ સિટીઝમાં. સો અમદાવાદ એક વન ઓફ the city છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.